કેમ છો બધા? મજામાં ને મજામાં? મસ્ત મજાના હવાર થઈ જશે ને. અમે જાય છે હું, વિનોદભાઈ અને ધનજીભાઈ, તો ત્રણે જાય છે અમે સપ્તાહ સાંભળવા. ને કાનજીભાઈ એલા સપ્તાહ સાંભળવા છો કે
એટલે મને કોઈ ને લઈ જતું.
એલા હાલો ઢળી લઈ જાઓ પરેણે, કેમ ન આવે? તો અમે છે ને સપ્તાહ સાંભળવા જાય છે બોલો તો ત્રણે. તો ના શું છે, કેમ છે રત્નેશ્વર મહાદેવના મંદિરે બોલો તો શ્રાવણ મહિનાની અંદર આપણે પહેલે વખત જાય છે ના લગન મચ્છી મારી આવે એક વાત બરાબર છે.
હું રીયો એક.
સમજી?
હા, હું એકલ રીયો.
કોંગ્રેચ્યુલેશન. હું જાઉં છું આજમાં વિનોદભાઈ ને હારે આ જાય ને એટલે, નકર તો હું હજી ન જાત કા ધનજી? અને બેગ તો ધનજીભાઈ નું વેન છે કે મારે જવું છે, તો ચાલો તો અમે જાય છે ત્રણે ત્રણ ધબધબડીને બહુ બાટી પછી મળીએ. પછી મારી કરતા ખબર હોય કા ધનજી?
દોરી.
દોરી બાંધી દીધી તો મસબાવાળાએ. આ મસબાવાળાએ દોરી બાંધેલ છે, આ ત્રણે ઉપર ખેંચીને ખેંચીને ઘાઘા ઘાઘા ના પૂગી દઉં એમ તો તાત્કાલિક પૂગી જાય કા ધનજીભાઈ?
એટલે એવી જ ગાંધી હતી કા?
હા હા, ધનજીભાઈ બધી ખબર હોય આપણી કરતા તૈયાર, એક એક ડગલું આગળ હોય ને છોકરા આપણા કરતા. તો ચાલો જઈએ છીએ અમે. અને જમવામાં શું છે, પ્રસાદી લેવા જાવ ને તો દેખાડશું, પછી કંઈક સપ્તાહ બપ્તા સાંભળશું તો તમને સંભળાવીશું.
આ કાલ જમવાનું છે.
બાકી જાય ફાઇનલ છે કા ધનજી?
હમ આ
તો મિત્રો અમે છે ને ફાઇનલી હાલતા હાલતા ઘણા બધા નજીક પૂગી ગયા, બોલે તો પાસે પૂગી જશે ને હવે તો પૂગી જશે. ને ધનજીભાઈ યાદ દેવરાવે કે પપ્પા હવે તો વિડીયો ઉતારો. તો જો વિડીયો ઉતારવાનું કારણ ને એ તો એક એ છે કે આપણે રજિસ્ટ્રેશનની પાસે પૂગી જાય એટલે ધનજીની વાત સાચી છે, વિડીયો તો ઉતારો જ જોઈએ.
આ પપ્પા, ઓલું ક્યાં છો?
હવ
ઓલું પાથરવા મળ્યા કે છોડવા મળ્યા?
પાથરે છે ભાઈ, જમવાની તૈયારી છે ને ઇસલીએ પાથરે છે, જમવાનું હોય ને એટલે બધી તૈયારી થાય છે, બધી તૈયારી થાય છે.
કબૂતરા કેટલા છે પપ્પા?
ભાઈ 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 ભાઈ
માતે યાલી કબૂતર આવી ગયા.
કબૂતર માથે લાઈ આવી ગયા, વાહ વાહ, સણવા આવ્યા છે, સણ સણવા,
આમ જો પપ્પા, આમ જો મસ્તીનો પાંખ.
વાહ વાહ
બરાબર જઈ તો હીરો છે.
વાહ. તો હવે છે ને પવન નીકળવા મળ્યો છે, પવન વાવાઝોડાનો કદાચ હોય કે પછી વરસાદના કારણે હોય, મારે રામ જાણે.
ના, ગરમી થઈ જાય ને એટલે આવે પવન.
ના ગરમી થાય ને એટલે પવન આવે છે ને, ગરમી થાવી ન જોઈએ, બરાબર છે કા?
હમ એટલે આવે છે.
હા હા બસ ચાલો અમે જઈએ છીએ હવે હાલતા હાલતા, કે ઉડીને તો જવાય નહીં, હાલીને જવું જોઈએ કે આપણી પાસે રહેવાનું હોય કા?
ઘણા પગ પડી ગઈ.
એ વાત હાચી. હા તમને એમ થાય ને અંદર કે ઘડીએ ઘડીએ હાલતા હાલતા જાય, પણ એટલે હાલીને જાય તો હાલતા હાલતા જતા હોય તો કેવું પડે કે કા વિનોદભાઈ?
એમ જ વાંધો હોય.
કેવું પડે ને, બરાબર છે. તો મિત્રો ફાઇનલી જો અમે પહોંચી જશે એટલે બધા નજીક સપ્તાહ શરૂ છે. ધજા જોરદાર છે ભાઈ, મોટી જબર, બહુ મોટી ધજા છે કા?
એક મોટો માણ આવ્યો ને એમ ટીંગાડ્યો.
મોટા માણસ સડેલ છે ભાઈ.
એવડો હતો, કેવડો હતો?
ઓરડો હતો.
વાહ વાહ.
એવડા મણાય ધરા છે.
તો અહીંયા સપ્તાહ શરૂ છે. તમારી ધૂન લાગે કેમ પણ હે કબૂતર કેવો મસ્ત હે તો.
જો આ સેવા કરે છે રત્નેશ્વર મહાદેવ મંદિરે કા ને હરખું સેવાનું ધ્યાન કરજો ભાઈ, કઈ ઘટવા દેતા ને. હા યા વાહ વાહ. ફાઇનલ અમે બે જશે જમવા, બોલો તો પ્રસાદી લેવા. ધનજીન વિનોદભાઈ નામ ઘણા બધા છે. જમવામાં કેમ છે ધનજીભાઈ? હે સારું છે કે? એટલે એમાં હાવ હાસી વાત કીધું ને તો છે ને રાયતું કહેવાય ને ખાટું છે થોડુંક. ધનજીભાઈ ખાટું ન મજા આવે ને તી એમ કંઈક નહીં સારું એમ. બાકી સુરમેન બેરમાં ધબધબાટી બોલાવો જવો કા એમ છે. કાવીનાભાઈ મજા આવે ને? અમે બહુ ને બહુ અધર ચડી જશે. જો આમ દરિયો માં બહુ નીચે જશે. બોલો તો અમે ડ્રોન કેમેરામાં ટીંગે ચડી જાય અત્યારે કા, પણ આ હવે તો કદાચ આવતો નહીં, કેમ કે ફોન છે સંગીત જ મેકું તો. ફાઇનલી છે ને આ બધા મિત્રો મારા સબસ્ક્રાઇબર છે અને તમે બધા સબસ્ક્રાઇબર છો તો જોયા રાખો ને બહુ બાટે એમ તો લાઈક ન કરતા આવડતી તો લાઈક પર એને હથોડી લઈને કરી નાખજો. બાકી આ બધા સબસ્ક્રાઇબ છે એમ તમે મારા બધા સબસ્ક્રાઇબર છો. બધા શું કેવું તમારું? હા વાહ.
હાલો મિત્રો, તો કવડી ગુફા છે હવે તમને ખબર પડી જાય બધાને. હવે આમાં ધીમે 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 હાલવું પડે, કેમ કે થોડું થોડું આમ ચીકણું હોય, લહરકણું હોય તો ધ્યાન રાખીને હાલવાનું બધાને. મિત્રો, ફાઇનલી પ્રયાસ કરવી પડી અમારે, નો છૂટકે. ધનજી જોતા પડતો ને પડતો નહીં ધનજી. ભોળિયાનાથ. ફાઇનલી છે ને ભોળાનાથના દર્શન કરવા માટે આવ્યો છે કૂતરો. પણ જો ભોળાનાથના દર્શન કરે ને વિનોદભાઈ ને ધનજી રંબાડવા માંડ્યા. આમ જો ઠેઠ ભોળાનાથનું મંદિર અહીંયા જ છે અને અહીંયા ઠેઠ કૂતરો આવી ગયો. બોલો, વટી જાઓ, વટી જાઓ. શું હું પહેલી વાર અમારો વિડીયો તો હે. Thank you યાર, મોજ કરો જોઈએ ને. આ બધા આવી જાય, તમે બધા આવી જાય આજના વિડીયોમાં આવીશું. મોજ કરો, તું આવી જાવ ઘટી. વાહ, કઈ ઘટે નહીં. બાકી આમાં મેં કોણ છે? વાહ,
આનો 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 કરો. આમ બોલ અમાર ટોળી.
ટીન ટીન કરી દેતા. વાહ વાહ, ઓલી ઓલી ટોળી એ ટાટા કરજો.
આમ આમ આમ.
વાહ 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 વાહ. ફાઇનલી છે ને અમે આગળ ગુફામાં નીકળ્યા. તમે બધા નાના નાના છોકરા મોટા મોટા બધાને જોઈને મારા સબસ્ક્રાઈબર હતા ને પ્રાણી વિડીયોમાં આવી જાય. બોલો, એવા સબસ્ક્રાઈબ એવા સબસ્ક્રાઈબ હોય ને તો મને બહુ ગમે. બાકી હા સડી ગયો, હવે મંદિરે સડી જાય એટલે કે ગુફામાં બહાર આવ્યો ને હવે ભાઈ ઘર વગી. બસ બસ.
અડા.
એટલે આમ જુઓ, અમારે છે ને આ બાપુ બની જશે એક. એ આમ પણ એ જળાઈ ગયા.
ભાઈ, અમારો ને ઉતારો રહ્યો છો.
એ આમ નહીં, આવડાનું શું નાખ્યું છે આમાં કઈ? તમે ભાઈ હાંસવો કેવી રીતે મારે બનાવી? એ સુરા
નાનજી ભાઈ, નાનજી.
અમારા ગામના છે, અમારા મિત્ર છે યાર. તો ફાઇનલી આમ જો, આ અમારે બેકડો કહેવાય, મેળો ભરે ને બેકડો કહેવામાં આવે. આવડા બેકડાની વચમાં તરડો છે, તો તરડાની વચમાં આમ જો માણા બધા ત્યાં ત્યાં હલવે હલવાઈને બેઠા છે કે બે ગડી ગડીને બેઠા કે હલવાઈને બેઠા, આ મારું બેટું એ મને ખબર નથી. આ તમે હલવાઈ ગયેલા છો કે ગડીને બેઠા ખાલી? એવું છે, ખાલી બતળની નીચે વરસાદ ન હોય ને એમ ગડીને બેઠા છે.
આ બને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
બાકી તો હા, એમ જો ઘણા બધા છે અને મિત્રો નાના નાના. અને ભાઈ પાછા વિડીયો જોવો ને તમે તો વાહ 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 વાહ, thank you thank you.
હા, તમારો વિડિયો વેસી.
મિત્રો, ફાઇનલી અમે છે ને ઘરે જતા હતા, હાવીજના આગળ જોવા મળે છે. આપણે પગ પડખે રાખ્યો, કેમ કે તમને કુતરાન ન લાગે ને એ હાટું થઈને. બાકી કુતરાન હોય તો આપણે આમ કરી ડટે જતા ડટા થાય ને એટલે પગ થાય. બાકી જો આમ બે હાવી મસ્તીના ધમાકેદાર. અને આ સપ્તાહ સાંભળવા જેલા છે, એ રત્નેશ્વર જેલા છે ભાઈ, સપ્તાહ સાંભળવા બે. મિત્રો, ફાઇનલી આપણે આવી જશે રત્નેશ્વર સીન અને અહીંયા પીવે છે પાણી અને અહીંયા આવી ગયો છે સેવડો લેવો છે એમ નાસ્તો કરવા માટે. કા તો નાસ્તો કરવાનો છે તારે કે દુકાને સેવડો લેવો જરૂર નાસ્તો કરવા માટે થી મને તો કહું.
મારે લાવ્યા. એને ખબર છે કે આને કઈ ગેલું વસ્તુ ભાવતું નહીં, તો આપણે ગેલું વસ્તુ લેતા જઈએ.
લે,
હમ.
એવું છે. શું ચલો ના દાંત કાઢો એમ.
ઓલો ટીડડું હે કે લે બેઠ થઈ ગયું.
હમ કાચરો પાસે તો વહી ગયો, કાચરો ના આવી ગયો. નાનકડું એવો કેટલું છે મિત્રો. તો એની છે ને કૃષ્ણા બીવે કાંઈ કેટલી બીવે કઈ વાત ન પૂછો એટલી બીવે ને. ઇધર ટીડલું તમને દેખાતું છે કદાચ, અહીં છે આનસી બીવે કેટલી કૃષ્ણા બીવે કે દુનિયા બીવે બોલો. તીતી ઘોડો કહેવાય ને, તીતી ઘોડો ઠેકડો કેવો મારે ખબર છે? તીતી ઘોડો જોવું તારે? અરે વાહ, જો કઈ ખાય નહીં, મોઢું ધોવે છે,
મોઢું લૂસે.
મોઢું લૂસે જો.
પાણી મોઢો હે નથી થતો.
લે તો મિત્રો, તમે આવા વિડીયો કોઈ નહીં જોઈએ, બાકી આપણે દેખાડી દઈએ. કૃષ્ણ ઠેકડો મારશે ને તકડી હા નહીં રે લેવાય તે હા લેવાની તેલ નહીં રે ભાઈ.
ખાઈ જાય પછી.
જો આ ઈળોથી બીવે અને આ ટીલડાથી બીવે એમ છે કા
હીરોનું તો નામ જ ન લે તો
ઈ તો તીતી ઘોડો
એ એથી ને બીજી.
એમ છે ને બીતી. આના પછી એક વિડીયો આવશે રત્નેશ્વર મેળો ભરાય એનો. અને તમે બધા મને સબસ્ક્રાઈબરો મળ્યા, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમે છો એમ મારી જીગર છો, તમે બધા હિંમત. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. એની જેમ તમે યાર મને સપોર્ટ બધા કરો છો તો પછી હું થોડો ખુશ થવો જોઈએ, ખુશ જ છું. તો હશે ને નાના નાના મોટા મોટા જો કે ગામની અંદર, આપણા ગામની અંદર આપણી ને આપણી વેલ્યુ અથવા આબરૂ કાંઈ હોય નહીં, પણ છતાંય તમે મને એટલે બધા બધા સપોર્ટ આપ્યો, thank you યાર, દિલથી આભાર. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો આના પછી એક નેક્સ્ટ વિડીયો આવશે મેળાનો, એ તો અમે બધા જાવ, મતલબ આખો મારો પરિવાર, તો તો એ વિડીયો એક જોઈ લેજો. પછી પાછા રેગ્યુલર મચ્છી ટુ મચ્છી આવશે. અને તો હવે વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત આવે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી બધાને, બાય બાય, સબસ્ક્રાઈબ.